કાપી નાખો આને.
20 ગાડલા હશે, 20-25.
એ પલટન લાગી જ ગઈ છે.
આવા છે બધા.
જય શ્રી રામ, જય મને Parth Real Momentમાં ફરી વાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જશો? તો ગુડ મોર્નિંગ. અત્યારમાં જાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને થોડું કામ છે બહાર, એટલે પહેલાં જતા આવી, પછી આગળનું કરી કંઈક. આમ છે ને રાહુલભાઈ ભાઈ આવી ગયા છે. રાહુલભાઈ આમ જો શું કરે રાહુલભાઈ? લેપટોપ ઘુમાડે છે. રાહુલભાઈના માલિક છે કેમ રાહુલભાઈ? અહીં રાહુલભાઈ આપણે શું શું વસ્તુ મળી જાય? ચાર્જર મળી જાય ભાઈ, ડેટા કેબલ મળી જાય, કવર મળી જાય, એસેસરીની વસ્તુ બદલામાં બધી મળી જાય. અહીં જરૂર આવું ભાઈ, આપણે આંગણકામાં બસ સ્ટેશનની ઉપર માળે બીજા માળે. થોડીને ઘેર આવવું પડું ફટાફટ, કેમ કે પાછું વરસાદ આવી ગયો તો બધા ભાઈ બોલાવે છે, ના જાય છે. હું કામ છે જોઈ જયું ભાઈ ખારા કામ હાટુ બોલાવે, પણ આમ જો અનિલભાઈ તમને શું કામ બોલાવે? આમ જો અનિલભાઈ શું કરે કામ? હે આ થાળી વાટકા છે ને એ લેવરા હાટું બોલાવ્યા. કાલે એના ભાઈના છે, એના વાઈફનું શ્રીમત છે, એટલે ત્યાં જવાનું છે બધાને. એટલે કે ભાઈ 8 વાગે પોગી જવું ને કાલે?
હા, વેલા જેમ બને એમ વેલા.
જેમ બને. કાલે ભાર્ગવભાઈ મફતનું ખાવાનું છે. આપણે ક્યાં મફતનું ખાવાનું છે?
મારા ઘરનું છે એલા.
માણસ આમ જો હતા થાળીઓ લઈને આ કેટલા લઈ લઈને ભાગે. હવે હલકી વસ્તુ લેવી એવડો મોટો માણાને આમ હોવું જોઈએ. અમારે ભાર્ગવભાઈ કેવી સેવા કરે. અમારા બ્રિજેશભાઈ કહે છે આમ કંઈક એને છે ને બધી વસ્તુ અત્યારે પકડાઈ દે. માણસ ગોઠવી રહ્યા છે, કેમ કે એમના ઘરે ભાઈ પ્રસંગ છે. આખી લારી ભરી લીધી આમ જો તમે. અને આ તગો લઈને આવ્યા છીએ, અમારા ડ્રાઈવર છે. કાલ વેચી આવવાનું છે ભાઈ બધું. આ અમારા ડ્રાઈવર છે, તમે જો. તમે જોઈ રહ્યા છો કઈ રીતની આમ મહેનત કરે છે. હવે અમારા બ્રિજેશભાઈ ટ્રાય કરે છે. બ્રિજેશભાઈના પરમ મિત્ર અમારે પિયુષભાઈ નથી આવવાના. સવારમાં કેટલા વાગે આવશે? 8 વાગે આવશે. ભાર્ગવભાઈ કોઈ 10 વાગ્યા પહેલા જાગતા ને કાલે જોઈ છે આવે કે નહીં. આ અમારે બે વહેલા જાગી જાય, અમે બે તો મોડા જ જઈ ગયા કેમ?
આપણે એવું ગાંડું ખાતું ચાલે.
હા એમ અમે જાપે આવી ગયા છીએ. આ અમારા બીજા મિત્ર ભાગ્યા છે અત્યારમાં દૂધ લેવા, અને અમારા જોડે અજુબા બેઠા છે અત્યારમાં. જયુભાઈ ઘરે અત્યારમાં જવાનું છે, કેમ કે ના શ્રીમત છે એટલે. તો હાલો જઈએ આવીએ, કેમ કે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ આપણે. ભાઈ મિક્સર ચલાવે છે, તમે જોઈ રહ્યા છો. અત્યારમાં પહોંચી ગયા છીએ અમે. અનિલભાઈ તમે શું કરો છો? હે અનિલભાઈ, રીંગણા બટાટા સુધારતા સુધારી દીધા છે અને અત્યારમાં આદુ પણ સુધારી નાખ્યો છે. આ બે અમારા મોબાઈલ ઘુમાડે છે અત્યારે. અમારા ભાવેશભાઈ આમ જો તમે તારે તમે બધી પલટન લાગી જ ગઈ છે.
બટેટા ફોલવા
આવી ગયા છે પણ બા નથી આવ્યા હજી, વાર લાગશે.
તો કોમેન્ટ કરી દેજો આમાં હોય તો. ગાડલા લેવા આવ્યા છે. અમારા અક્ષુભાઈ પણ આવી ગયા છે. સ્કૂલ જવાનું છે કે અક્ષુભાઈ?
સ્કૂલ આજ રજા છે.
રવિવાર છે, ઠેકા યુનિફોર્મ પહેરે એટલે. અમારા ખુશીબેન પણ આવી ગયા છે, આમ જોવો તમે. અમારા બ્રિજેશભાઈ પણ આવી ગયા છે. હવે ગાડલા લઈ જવાના છે બ્રિજેશભાઈ.
લઈ જવાના છે.
આ માલિક છે, આમને લઈ જવાના છે.
જો મિત્રો, ગાડલા ભરી લીધા છે એક જ ગાડીમાં.
20 ગાડલા છે ભાઈ, લઈ જવાના છે.
ભલા મને બધું આ લઈને જવાનું છે. 20 ગાડલા હશે, 20-25.
આ કામમાં આપણે હલવાઈ જઈ.
એ એકલા જાય ગાડી લઈને. હા, એને પોગાડવાના છે, એની માથે છે બધું આ.
શૈલેષભાઈ મંડાઈ પડ્યા છે તો ચાય બનાવવા તમે જોઈ રહ્યા છો. ગેસ લાગી ગયો છે ને ઉપર દૂધ લાગી ગયો છે ને હાથમાં છે નહીં લાઇટર.
ગેસ ચાલુ છે કેમ જોવા જઈએ.
લાઇટ હજી બંધ લાગે એવું લાગે છે. ચાલુ છે ભાઈ, દેખાતો નથી.
આવા જ છે બધા આખા ગામની ઈલા લે. આને કહી કે સોટો માર હોય પણ નાગનો શેડો ને ઝેરના પારખા નકા જોવા. કાપી નાખો આને.
કેવું લાગે છે? અમારા નીતિનભાઈ પાણી ભરે છે. આમ હળી કરે પણ કેમેરામાં કાંઈ આવડતું નથી. આ તો હું શોખના બતાવે છે, કેમ કે આમના વાઈફનું જ છે શ્રીમત. આ અમારા સંધુભાઈ છે. મિત્રો, બધા અમે આવી ગયા છીએ ઘર બાજુ અને બધા ખાઈ ખાઈને એ છે આ બાજુ. અને હવે પૂરું થઈ ગયું છે. આમ તો સાંજના 5 વાગી ગયા, સવારના 6 વાગ્યાના ટણકતા હતા, અત્યારમાં 5 વાગ્યા અમે નવરા થયા છીએ.
3 વાગે ખાવા મળ્યું મિત્રો.
આ અને 4 વાગે ચા પીવડાવી અમને. અને રમવા વ્યા છે એમ બધા. અમારા માણસ આમ જો કેટલા દિવસ પછી દેખાણા. આ માણસ હવે નાઇટમાં કામે જાય છે, એટલે આપણે હાથમાં કંઈક વગાડ્યું છે એટલે પટ્ટી લગાવે છે. આ અમારે તમે જોઈ રહ્યા છો ડાવાળા માણસો.
અમારા ડબુભાઈ હલાવે છે.
એ ક્રિકેટ રમે છે અત્યારે, ક્રિકેટ રમે છે. પાછળ છે અમારે ગણપત છોટે. અમે ભાઈ હેર કટિંગ કરાવી નાખ્યા છે. હેર કટિંગ તો તમે જોયું જ છે આપણે ક્યાં કરાવવાનું છે. ન જોયું તો આપણે એનો Vlog ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપી દેવું, ચાલ જોઈ લેજો કઈ જગ્યાએ દુકાન છે એમ. અમે નાના છોકરા રમ્યા. તમને લાગે નાનો, આ મોટો હશે, પણ આ મોટો નથી, આ નાનો છે. આ 2009નું મોડલ છે, 10નું સોરી. હાલો, તું કેટલાનું મોડલ છો? 2007નું. આ મોટો છે કે ભાઈ આ મોટો છે? કોમેન્ટમાં કહેજો.